ધોરાજી શહેર હોય કે પછી અન્ય વિસ્તારો હોય, જ્યાં પીવાના પાણી, રોડ રસ્તાઓ, સાફ સફાઈની સમસ્યાઓ દિવસે ને દિવસે દૂર થવાને બદલે વધતી જાય છે. છેલ્લા અંદાજે એક વર્ષ પહેલા વહીવટી શાસન ધોરાજી નગરપાલિકામાં છે, પણ વહીવટી શાસનમાં ધોરાજીની પરિસ્થિતિ ખૂબ જ દયનીય થઈ ગઈ છે. ઘણા વિસ્તારોમાં પીવાના પાણી, સાફ સફાઈ, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાઓને બિસ્માર હાલત છે, પણ કોઈ સાંભળતું નથી. ધોરાજીની આમ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. હજુ ઉનાળુ સત્ર આવ્યું નથી તે પહેલા લોકોની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ નથી થઈ. ધોરાજીના જૂના ઉપલેટા રોડ અને રાધાનગર વિસ્તારમાં પણ સમસ્યા એ જ છે. છેલ્લા દસ દિવસથી પીવાનું પાણીનું વિતરણ નથી થયું, ત્યારે આજ રોજ આ જ વિસ્તારની મહિલાઓ લાલધૂમ થઈ હતી અને મહિલાઓએ મુખ્ય રસ્તાઓ ચક્કાજામ કર્યા હતા અને ટ્રાફિક જામ સર્જાયો હતો. આ સાથે નગરપાલિકા કચેરી ખાતે હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા અને એક કલાક જેવો સમય લાગ્યા બાદ પોલીસ તંત્ર સ્થળ પર પહોંચી હતી અને રોષે ભરાયેલી મહિલાઓને સમજાવટ બાદ મામલો થાળે પાડ્યો હતો.
હવા બેન, પાણીની તકલીફ છે.
હવે બેન, શું તકલીફ છે પાણીની?
દસ દી થયા પાણી આવ્યું નથી. માણસ પીએ કે ખાય કે શું કરે? પાણી વિનાના ક્યાં મારા દી કાઢવા? આ ઉનાળો પડવા માંડ્યો, તડકા બીજા એરિયામાં આવી ગયું, અમારા એરિયામાં નથી આવ્યું. અમારે હું ગુનેગાર છે? વેરો ભરી દઈશી, ભાડા ભરી દઈશી, બધું ભરાય છે. પાણી વિનાનું કરવું હું અમારે? કચરાની ગાડીઓ ના આવે ટાઈમે, કામ કચરો જાજો હોય તો નાખવા ના દે, તો કામે કચરા વાળાને રાખ્યા છે તમે? રાધાનગર.
બેન,
પાણીની તકલીફ છે. વાલ નથી ખોલતા, પૂરા અધૂરા વાર ખોલે છે, પાણી પૂરું આવતું નથી. અને પાણી અમને એક તો પાંચ દી દેતા હતા, હવે છ દી કર્યા. છ દીમાં દસ દિવસ થયા પાણી નથી આવ્યું. અમારે પાણી વગરનું શું કરવું સાહેબ? પાણી નથી, હવે પાણી વગર અમે ક્યાં જઈએ? અમને કોઈ ભરવા દેતું નથી.
વાલે પૂરા ખોલતા નથી.
ભલે પાણી ઓછું દે, પાણી પાંચ દી દે છે તો એટલું દે છે, પાણી ઢોળાય છે એટલું. એના રજૂઆત કરવા જ જતા હતા આજ.
નગરપાલિકામાં રજૂઆત કરી તમે?
અત્યારે અમે અત્યારે એ જ કરવા જતા, અમે અત્યારે જતા જ હતા.
અત્યારે શું કર્યું તમે કાર્યક્રમ?
અમને અત્યારે કહે કે હવે તમે નગરપાલિકાએ ના જાઓ, એટલે અમે અહીંયા ઊભા રહી ગયા, રો રોકી દીધો છે.
થઈ જાય સરવારો એનો.
અને અમે અત્યારે પાણીની વાત જોઈ છે. અમને અગિયાર વાગ્યાનું પાણીનું કીધું, અમને અગિયાર વાગે પાણી આપી દે. એને કહી તો એમ કે બપોર પછી એ નક્કી નથી એમ કહે છે, એવો જવાબ આપી દે છે ફોન ઉપર.
હા, એમ કે.
અમે ફોન કરી તો.